તો જય જવાન જય કિસાન. બાબરામાં હું આવી ગયો છું અમરેલી રોડ ઉપર બાબરામાં હમણાં જ નવો VH ખેડૂત મોલ બન્યો છે. તો આપણે જોઈએ એમાં શું શું આ ભાઈ હરેશભાઈ લાવ્યા છે, અહીંના ઓનર છે, કે જોઈએ હાલના ટ્રેન્ડમાં શું વધારે હાલે છે, ખાતર બિયારણ અને બેક્ટેરિયા વિશે જાણશું. હરેશભાઈ, આપણે બતાવો અહીંયા તમે કઈ કઈ કંપની કઈ કઈ બ્રાન્ડની વસ્તુ લાવ્યા?
અમારી પાસે નાગા અર્જુન છે, પીઆઈ છે, સિજન્ટા છે, કોરોમંડલ છે, ધાનુકા છે, યુપીએલ છે, સ્વાલ છે, એવી અવનવી ઘણી કંપનીઓની મલ્ટીનેશનલ કંપનીઓની દવા છે. ધાનુકા છે, ઘણી ખરી કંપનીઓની દવા તમને મળી રહેશે. જેમ કે નાગા અર્જુનમાં પ્રોફેક્ટ સુપર છે, મોનોસ્ટાર છે, સ્વાલમાં, કોરોમંડલમાં મોનો પાયરિફોસ છે, વેસ્પા છે, કોસ્માઇટ છે, એવી સાફ પાવડર છે, M45 છે, યુપીએલમાં રેનો છે, અદામામાં એસીફેટ પાવડર છે, પીઆઈમાં બાયોવિટા છે, બ્લુ કોપર છે, કોમ્બી પ્લસ છે, પછી કોમ્બી કીટ છે. બેક્ટેરિયામાં ત્રણેય વસ્તુ સાથે આવશે. એમાં કાળી ફૂગ, સફેદ ફૂગ અને મુંડા ત્રણેયમાં કામ કરશે. એને જ્યારે ખેડૂતોને 15 મિનિટ અંદર ના જવાનું, 15 દિવસ અંદર કામ ના કરવાનું હોય, ખેતીનું કાંઈ પણ કામ કરતા હોય ત્યારે આપણે હાથી મૂકી દઈએ કે કાંઈ પણ કરી દઈએ, 15 દિવસ કામ ન કરવાનું તો બેક્ટેરિયાની કીટ વાપરવા માટે ઉત્તમ છે. પછી આપણે માટે માઇક્રો રાજા છે, એમાં 4થી 5 તત્વો અલગ અલગ આવે છે, એના માટે બહુ એ ફાયદારૂપ છે. સિંગ કપાસ બંનેમાં યુઝ કરી શકો છો. એમાં આપણી પાસે આ બેક્ટેરિયા છે, 90% સલ્ફર છે, પ્રોફેનો છે, સાફ પાવડર છે, બાયફેન્થ્રીન છે, સલ્ફર છે. એમ સલ્ફરની ડોલું 10 કિલો 15 કિલો બધામાં છે.
આ ડોલ.
કોલ્ફોસ છે, તુવેર છે, 00.1 છે, તાલુકા ધનવર્ષા છે, એકતારા છે, રક્ષા છે, ઝીંક પ્લસ છે, જિંદા ઝીંક અને સલ્ફર મિક્સ આવે છે. પછી વેટાવિટ છે, પેંડી છે, જિબ્રાલિક છે 0.198, 38% પેંડી છે.
હરેશભાઈ, આપણે આ બેક્ટેરિયા કેમ શું કામ કરે?
એના માટે
આ બેક્ટેરિયા નથી, આ છે એક આપણે મૂળના વિકાસ માટેનું. જે છોડ ઊભો રહી ગયો હોય, અત્યારે આપણે પાક ઉપર ટૂંકમાં આનો યુઝ કરી શકીએ. જે મોલ પીળો પડતો હોય અથવા કે જેને ખાતર મૂકવાની આપણે ઘણા સમય એવા હોય કે ભાઈ છોડ મૂકી દે છે, સુકાઈ જાય છે, જ્યારે માંડવીમાં દોડવા આવવાનો સમય થવા મળે ત્યારે સુકાઈ જતું હોય, અથવા કપાસમાં ફૂલ ભમરી હોય તો સાપકા કરતા હોય, એવું બધું હોય ત્યારે તમે આનો યુઝ કરી શકો છો. આ પ્રતિ એકરે 4 કિલોનો યુઝ કરવાનો હોય અને આનું કામ જે જમીનમાં મૂળ કુદરત જે જમીનમાં કાંઈ ખાતર અંદર પડ્યું હોય ને કામ કરતું બંધ થઈ ગયું હોય એ પ્રક્રિયા ચાલુ કરવાનું કામ કરે છે. આ વસ્તુ બહુ બહુ એટલે બહુ અનુકૂળ છે, જેનાથી ફૂલ સાપકું ખરતું અટકાવે છે, સૂયા બેસાડવાનું કામ કરે છે, ખરાબો હોય એને બંધ દૂર કરે છે. બધું કામ આ ખાતરના બેઝ ઉપર માઇક્રો રાજા આવે છે અંદર, એટલે હ્યુમિકનો ભાગ એ પણ આવે છે. પછી આ જિંદામાં એ જ છે, જિંદામાં સલ્ફર અને ઝીંક મિક્સ આવે છે.
અત્યારે હાલમાં ખેડૂત મિત્રોને એક પ્રશ્ન મોટો છે કે માંડવી પીળી પડે છે.
માંડવી પીળી પડે એના માટે છે ને આપણી પાસે માંડવી પીળી પડતી એના માટે, માંડવી પીળી પડતી એના માટે આ બેસ્ટ પ્રોડક્ટ છે, જેનું પ્રમાણ 50 ml હોય છે અને એ માંડવી પીળી પડતી પણ અટકાવશે.
બરાબર, સ્ટોપ કરી નાખો, સ્ટોપ કરી.
બીજું આપણે જે આપણે 3 એકા કે આ કે કોઈ પણ વસ્તુ છંટકાવ કરતા હોઈએ છીએ એમાં અને આમાં ફરક એ છે કે આ આખી ઓર્ગેનિક પ્રોડક્ટ છે. આ પ્રોડક્ટમાં કાર્બન, હુમિક, સેવિટ બધું આવે છે, એટલે અમે તમે બધી વસ્તુ અંદર એડ કરેલી આવે છે, એટલે જે કાયમિક માટે કાળી પડવ કરવાનું કામ કરે છે. તમને આજે દવા છાંટો ને કાલે કાળી થઈ જાય એવું ના હોય, પણ આ વસ્તુ મૂળભદ્ર જે એની જરૂરિયાત છે એ પૂરું પાડવાનું કામ કરે છે, એટલે કાયમિક માટે ફાયદો થાય છે. જે ઊભું રહી ગયું હોય છોડ કે પીળી પડીને જે ફૂંકું ઉપર ઉપર પીળું થઈ જાય અને કામ કરતું બંધ થઈ જાય, આના છંટકાવ આપણે 2 કરવાના હોય છે, જેને હાવ ઊભું રહી ગયું એના માટે, નકર તો એક છંટકાવ તમારો ફાયદો થશે.
એક જ વાર છંટકાવ બે
આના 2 છંટકાવ કરો ને,
ખાલી માંડવીનું જ છે, કપાસમાં હાલે.
નહીં સિંગ અને કપાસ, હા કોઈ પણ તમે સિંગ કપાસ કે કોઈ પણ તમે પાક લેતા હોય એમાં બધામાં વરસાદ વધારે પડવાને કારણે પીળું પડતું હોય, એને અટકાવવાનું કામ આ ખાસ કરે. બોલો, બીજો કોઈ પ્રશ્ન હોય તો?
સ્ટોપ કરી દો ઘડીક. ચાલો કરો.
આપણી પાસે ફ્લાવરિંગ અને સૂયા બેસાડવાની પણ સરળ ઉપાય એવો એવી દવા એક પણ છે. આ છે કૃષિ અમૃત, એના 2 છંટકાવ કરવાના હોય, 35થી 40 દિવસ અને 55થી 60 દિવસ.
આમાં સેવિટ, ભૂમિ આવડે એમિનો એસિડ, સેવિટ, હાર્મોન્સ બધું એમાં મિક્સ આવે છે. અને આનાથી સુયા, માંડવીમાં સુયા બેસાડવામાં પણ સારું કામ કરે છે અને કપાસમાં ફૂલ અવસ્થામાં 35થી 40 દિવસે તમે એમાં પણ 40થી 40 દિવસે અને 55થી 60 દિવસે આના બે બે છંટકાવ કરી શકો છો. આનું પ્રમાણ 25 ml હોય અને રિઝલ્ટ પણ એક્સિલન્ટ મળશે. તમે બે સાહ મૂકી દેશો તો તમને સામું રિઝલ્ટ દેખાશે, નરી આંખે દેખાશે. અને આની કોસ્ટ પણ બહુ નીચી છે, કોસ્ટ પણ ઊંચી નથી, રિઝનેબલ ભાવમાં મળે છે.
હમ
અને ભાવ કરતાંય ખેડૂતોને જે વસ્તુ મળે ને એનાથી જ અમારો ઉદ્દેશ છે ભાઈ સારી વસ્તુ મળવી જોઈએ.
હમ
આ અમે ઘણું વેચીએ છીએ અને ખેડૂતો સામેથી ગોતતા ગોતતા અમારું આવડી આ પ્રોડક્ટ લેવા આવે છે.
હમ હમણાં ટ્રેન્ડિંગમાં.
કૃષિ અમૃત કરીને પ્રોડક્ટ છે અમારા ટ્રેડિંગમાં.
આપણે હરેશભાઈ, અહીંની તમે આ વાત કરી હતી સ્કીમની,
હા, અમે અત્યારે એક સ્કીમ પણ મૂકેલી છે કે અમારા મોલમાંથી કોઈ પણ 2000 રૂપિયાની ખરીદી કરે, કે આખા મોલમાંથી 2000 રૂપિયાની ખરીદી કરે કોઈ પણ દવા, તો અમે એમને એક ડોલ આપીએ છીએ અથવા કોઈ પણ ત્રણ ચાર વસ્તુમાંથી કોઈ પણ વસ્તુ એમને અનુકૂળ હોય તે લઈ શકે છે. ડોલ છે, ટબ છે, તગારું છે, આ ટાઈપના ટેબલ છે નાના, પછી એક ટબ છે. બધી વસ્તુ અમે કોઈ પણ એને અનુકૂળ પ્રમાણે એમ કે તમારે આ વસ્તુ જોઈએ છે તો એ વસ્તુ 2000ની ખરીદી ઉપર આપીએ છીએ. 2000માં એક વસ્તુ, 4000માં બે, 6000માં ત્રણ અને 8000માં ચાર. ચારે ચાર વસ્તુ 8000ની ખરીદી કરે તો અમે આપીએ છીએ.
કેટલો ટાઈમ છે? જ્યાં સુધી હાલે ત્યાં સુધી.
આ અમારી પાસે જ્યાં સુધી આ સ્ટોક છે ત્યાં સુધી.
તો 2000ની મિત્રો, 2000ની ખરીદી કરો એટલે આપણને આ એક સ્કીમમાં વસ્તુ આપે છે, ડોલ, ટેબલ ને આ ટબ અને એક બીજું મોટું ટબ છે બીજું ઉતરનું છે ને. હરેશભાઈ, આપણે અહીંનું લોકેશન બતાવી દો, એડ્રેસ, ખેડૂત મિત્રોને અહીંયા આવવું હોય તો.
નાના બસ સ્ટેન્ડથી આગળ શીતલ રોડ, અમરેલી રોડ ઉપર કુંભાર માટલાવાળા છે રોડ માથે, એની એક્ઝેક્ટ પાછળ આવે અને પાટીદાર સાયકલ સ્ટોર છે નીચે, સામે રામદેવ એગ્રો એજન્સી છે, એક્ઝેક્ટ એમની સામે સામે જ છે.
હા હા,
અને રોડ ઉપરની લોકેશનની જગ્યા સારી છે. તમે અહીંયા જોઈ શકો છો કે મોલમાં તમામ વસ્તુ મળી શકે છે. એક જ જગ્યાએ બધી વસ્તુ મળતી જગ્યા એટલા માટે કે બધી વસ્તુ મોલમાં મળી રહે અને ક્વોન્ટિટીમાં જોતી હોય તો પણ મળશે.
તમારો નંબર આપી દો. આપણે આ નંબર સ્ક્રીન ઉપર આવશે, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો.
83470 53576 એ મારો નંબર છે. મારું નામ છે હરીશભાઈ રાસડિયા, મારું ગામ છે વલાયડી.
તો મિત્રો, આપણે આ ખેડૂત મોલનો વિડીયો બનાવ્યો, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક એન્ડ શેર કરી દેજો અને ખેડૂત મિત્રોના ગ્રુપ હોય એમાં શેર કરી દેજો.
અને અમારું સ્થળ છે બાબરા મેઇન. બાબરામાં અમારી શાખા આ અમરેલી શીતલ રોડ પર આવેલી છે અને અમારું મૂળ ગામ વલાયડી છે.